હોલિકા દહનની રાત્રે ભૂલ્યા વિના જરૂર કરો આ એક કામ, ક્યારેય ખાલી નહીં થશે પૈસાની પોટલી. ફાલ્ગુન પૂર્ણિમાની રાત્રે હોલિકા દહન કરવાની પરંપરા છે. એવું કહેવાય છે કે હોલિકા દહનની રાત્રિ ખૂબ જ દિવ્ય હોય છે અને કેટલાક ખાસ ઉપાયો આમાં ઘણા લાભ આપે છે. એવું માનવામાં આવે છે કે હોલિકાની વિધિવત પૂજા અને દહન દરમિયાન કેટલાક ખાસ ઉપાયો કરવાથી મનની બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. 1. સારા સ્વાસ્થ્ય માટે હોલિકા દહનમાં કાળા તલના દાણાની આહુતિ આપો. આમ કરવાથી રોગો, બીમારીઓ તમારા ઘરેથી ઘણી દૂર જતી રહેશે. 2. ધનલાભ માટે લીલી એલચી અને કપૂરની આહુતિ આપવી જોઈએ. આવું કરનાર લોકોના ઘરે આખા વર્ષ પૈસાની કમી રહેશે નહીં. 3. રોજગાર માટે હોલિકાની અગ્નિમાં ચંદનના લાકડાની આહુતિ આપો. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ થશે, નફો વધશે. 4. વૈવાહિક સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે હોલિકાની અગ્નિમાં પીળી સરસવ અર્પણ કરો. લગ્ન જીવનમાં મધુરતા વધશે. 5. holika dahan પછી તેની થોડી રાખ લો અને તેને કોઈ પાત્રમાં સુરક્ષિત રીતે રાખો. કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય પર જતા પહેલા આનો તિલક લગાવીને નીકળો. 6. તમે હોલિકા દહનની રાખને લાલ કપડામાં બાંધીને દરવાજા પર પણ બાંધી શકો છો. એવું કહેવાય છે કે આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરતી નથી.